જેને આંદોલન કરનારા ખેડૂતોને નક્સલવાદી કહ્યા તમામ પાટણ એટલું જ કહેવા માંગુ છું કે દિલ્હીની સડકો ઉપર જ્યારે સાડી સાતસો ખેડૂતોએ બલિદાન આપ્યા શહાદત આપ્યા ત્યારે જે પ્રધાનમંત્રી એ દિલ્હીના ખેડૂતોની શહાદતના મુદ્દે શબ્દ બોલ્યા નથી તમે મતદાન કરવા જાઓ ત્યારે વાત તમે યાદ કરજો સરકાર છે આતંકવાદી ગયા બટણ દબાવવા જાવ ત્યારે તમે આ વાત યાદ કરજો ઉત્તર પ્રદેશ મંત્રી અજય કુમાર યાદ કર્યો સાથીઓ જેવી ચૂંટણી આવે કોંગ્રેસ નું સૂત્ર હતું સ્વતંત્રતા આંદોલન દરમિયાન કે હિન્દુ મુસ્લિમ શીખ ઈસાઈ ભારત માં કે ચાર સિવાય આ દેશ એ તમામ લોકો છે અને ડોક્ટર સાહેબ નું

સાથી ચંદનજી ઠાકોરનો નો જૂન ના પહેલા સપ્તાહ માં ગુલાલ ઉડવાનો છે એમનો ગુલાલ ઉડવાનો છે સાથીઓ જે ભી સૂત્રી આવે એમને મોદી સાહેબને ને મંગળ સૂત્ર યાદ આવ્યું સાડી સાતસો ખેડૂતોની જે બહેનો એમના પરિવારની જે બહેનો અને માતાઓ વિધવા થઈ ત્યારે મોદી સાહેબ કોઈ મંગળ સૂત્ર યાદ ના આવ્યા કોરોના અંદર હજારો શ્રમિકો મોત થયા ત્યારે અમને કોઈ મંગળ સૂત્ર યાદ ના આવ્યા મુદ્દો એ બેરોજગારી છે મોંગાઈ છે આ દેશ ચાલી રહેલી કોર્પોરેટ લૂંટ છે ઉત્તર ગુજરાત માં ઊંડા ગયા એ પાણી ના તળ છે મારા વડગામના ના મુક્તેશ્વર ને કરવાવત તળાવ નર્મદા ના નીર નથી પહોંચતા આ અસલી મુદ્દો છે આ અસલી મુદ્દા થી ધ્યાન ડાયવર્ટ થવા દેતા નહીં

કે પાટણ કે અંદર ચંદનજીનો ગુલાલ ઉછે અને ગરીબ સમાજના સાથીઓરે મારી વાણીને વીરાભાવતા પેળા ત્રણ ચેતવણી આપવા માંગુ છું ખાસ યાદ રાખજો એક બીજેપી એ સૌથી વધારે કોઈ એક નેતાને નફરત કરતા હોય ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકર છે મારી વાત યાદ રાખજો બે જા જનગણના તમામ મુદ્દાનો વિચાર કરી તમારા દીકરાએ અહિયાં થી લોકસભાનું ફોર્મ ભર્યું હોય અને અહીંના યુવાનો અને દલિત સમાજના લોકો કેટલા વોટ આપે એનાથી પણ વધારે ધર્મ રાખતા જય શ્રી રામ બોલતા ભાજપના ના પ્રમુખ તરીકે કામ કરતા લોકો ને પણ ઓક્સિજન નું સરકાર નહોતી આપી ત્યારે ચંદનજી ઠાકોરે સર્વ સમાજના એક ઓક્સિજન પ્રોવાઈડ કર્યું છે આ એ ચંદનજી ઠાકોર છે આવા ચંદનજી ઠાકોર દિલ્હીની બેસે તો ગરીબોના વાચા આપશે અને સાથીઓ મીડિયામાં આજે કેટલા લોકોએ મસ્તી કરી છે એમને પણ ત્રણ વાત કહી દઉં બરાબર યાદ રાખજો આ જીગ્નેશ મેવાડી છે પૃથ્વીઓ ગોળો ઉલટો થઈ જશે તો પણ કદી રહેશે બીજેપી સાથે સમાધાન નહીં કરે વાત તમે સમજી લેજો ગોદી અન્ન સમય બદલા વાર નથી લાગતી વે તુજે બતા દેગે આસમાય ભીમ જય ભારત બીજેપી સમજ લે કે ધરતી આપણે આપી કહી કેસ બાપની ઇન્દિરા